એ કેવો છે?
ક્યાં મેરા ખેલા?
Hey, welcome back to my YouTube channel guys. હું છું કિશન મેરિયા અને તમે જોઈ રહ્યા છો કિશન મેરિયા બ્લોગ. આવી ગયા છીએ આપણે નવો બ્લોગ લઈને. આજે આપણે જવાનું છે ખેંગારપર ફરવા, તો બ્લોગમાં બન્યા રહેજો. આગળ મળીએ.
હમ હે ઓય હમારા પાર્ક હે.
ગાઈસ, તો આવી ગયા ખેંગારપર. જોઈ લો મંદિર, આ એનું ગાર્ડન. ગાઈસ, ફૂલડા જોઈ લો, અલગ અલગ પ્રજાતિના. ગાઈસ, હવે બેહવા આવી ગયા થોડીક વાર અહીંયા. આમ જોઈ લો છોરા, થોડીક વાર બેહી આરામ કરી. આ
और आगे बढ़ती है.
મંદિર જોઈ લો ગાઈસ, કેવા પંખીડા ઉડે. ગાઈસ, નનકેથી નનકો છોરો હિંચકા ખાય છે.
I am sorry, Babu.
Guys, હવે એક વસ્તુમાં બેહવા જાઉં છું. આમ જોઈ લેજો, આમાં બેહીશ. આમ જો, આ બે વઢેરા. ગાઈસ, બેહી ગયો હું. આ બે જણા થઈને મને એકને ઉપાડે ગાઈસ, તો નહીં ઉપાડી શકતા.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
લ્યો, બર કરો, બર કરો. ગાઈસ, મારા એકલા એટલો વજન હે, એટલે બે માં નથી. ઓહો, ગમે એટલો બર કરો, મને તમે ના હરાવી શકો. ગાઈસ, હવે જીતી ગયા બે જણા. કર બર. ગાઈસ, હિંચકો ખાઈ આપણું જીતેશભાઈ. હજી આપણું નનકે હી નનકો. માં ગયો, હું પડી જઈશ હમણાં. હવે હું જઈશ અજીયો રે ઉમાં. આ વસ્તુમાં બેહવાનું હે ગાઈસ. હમણાં બેસી જાઉં તમારો ભાઈ. આમાં તો લસકી જાઉં હું ગાઈસ. યા. હા, રાજુભાઈ, રાજુભાઈ, બધા ગાઈસ નનકેથી નનકા થઈ ગયા છે. હવે એક નવી રાઈડમાં જવાનું છું. ફેરાવો, ફેરાવો. એ એ કેવો છે?
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
I am sorry, Babu.
આપણું અજયભાઈ પડી ગયો તો એમાં અમે દાંત કાઢી રહ્યા. આપણું અજયભાઈ ગાંડી જેવો મોટો કરે એલા.
બસ બસ,
હવે ક્યાં જાવ ભાઈ?
હાલી ઘરે હવે.
હવે જાશું ભાઈ કંથકોટ જવાનો વિચાર કરી છે ગાઈસ, તો મળીએ આગળ, બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ કંથકોટ. કંથકોટ પહોંચી ગયા છીએ.
એ ગુફા કઈ જગ્યાએ?
હવે અહીંયાથી વરવાનું છે ગાઈસ. હવે તમે ને એક ગુફા છે અહીંયા, તમે બતાવશો હું ગાઈસ.
ગુફા કઈ જગ્યા?
ગાઈસ, આમ જો ભમરા મધુ કેટલી બધી, 1 2 3 4 5 6 7 8 9, 9 આખી ભમરા મધુ.
તું સાઈડ હે.
ઊંચાઈ હજી હશે એ અલગ.
બનાવ્યો કેવી રીતે હશે?
ગાઈસ, અમે પહોંચી તો આવ્યા છીએ રસ્તે. આ જ છે કંથકોટનું ડુંગર અને બે જણા થોડાક આગળ નીકળી ગયા છે.
આ મરી ગયો ને યાર.
એને વાપસ મંગાવી.
એ ફોન કરે છે રાજુભાઈ, હમણાં આવશે પાછા વધી. તો બ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને બતાવવાનું છે હજી ઘણી વસ્તુ. એક ગુફા છે એ બતાવવાની.
મારું આ
એ રાજુભાઈ થોડાક અશબ્દ બોલે છે, એને હું હમણાં કાઢી નાખીશ. ગાઈસ, આવી ગયા બે સોરા બચારા ગુમ થઈ ગયા હતા, બે જણા બીજા રસ્તે ચડી ગયા હતા. આવી ગયા બે જણા. હવે પહોંચી અમે સીધા કંથકોટ.
ભાઈ, બ્લોગ પે બના રહે.
ગાઈસ, હવે જાય રામ જોઈ લો ગાઈસ, કંથકોટ ફોર્ટ. હવે હાલીને જાય માથે.
જ્યારે બેહો.
હજી સેટો હે પણ તમે જવા દો, બીજું શું, અમે હાલે આવશું. આ રાજુભાઈ દાંત કાઢે હેરો આજીયો. શું કરી ગાઈસ, હોંડા પડી ગયા હતી ઘડી ઘડી, એટલે હાલીને જવું પડે હવે.
આમ જુઓ,
આમ જો કંથકોટનું ફોર્ટ, આ એક જ વસ્તુ એ જોઈએ જેવી છે, પણ તો એમ હજી આગળ મંદિરની છે, એમાં જાય છીએ અમે. આ કેવડા બધા પારિયા છે, આ બધા કાંક ને કાંક દર્શાવે કે જૂના પુરાણમાં શું થયો તો શું નતો થયો. આમ જોઈ લો અજયભાઈ, એ કાંક બે શબ્દ કહેશે પણ અત્યારે નહીં કે, થોડીક વાર પછી કહેશે, મૂળમાં આવશે ત્યારે. આમ જોઈ લો પારિયા ગાઈસ, આ બધા કાંક પોતાનો ઇતિહાસ જણાવે છે પણ એ મને ખબર નહીં.
ઘોડા દેખાય ખાલી.
ઘોડા દેખાય હેરા. હાકો. હા જોઈ લો, હા જો આ એક મંદિર છે અહીંયા. હવે આગળ જઈને મળી, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગમાં મજા આવતી હોય તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
કરતા રહેજો, કરતા રહેજો.
અને મારા વિડીયા મસ્ત લાગતા હોય તો બીજા કોઈકને શેર કરી નાખજો, ફોલો એ કરી નાખજો ભેગા ભેગા.
ઓ બીજા બ્લોગમાં પડીએ
હવે બીજા વ્લોગમાં મળીએ. એ એવું નહીં, એવા નહીં કહેવાનું.
પડીએ પડીએ પડીએ.
બન્યા રહેજો આગળ. હવે જાય મંદિરે. તો ગાઈસ, હવે પહોંચી આવ્યા છીએ અહીંયા.
એ હેરા
આપણી સોરેન રમ્યાની વસ્તુ છે, પણ હવે અમે મેકી દીધી છે એ બાળક માટે.
બાળકમાં.
એમ બાળક નહીં, મોટા થઈ ગયા, પણ તો હજી અમે ખેંગારપર થોડાક નનકા થઈ ગયા હતા અજયન વારે. આપણી બે ગાડીઓ સામે ઊભી છે. અજય ભાઈ તો આપણા વચ્ચે પડી ગયા હતા, તમે યાદ હોય તો આગળ વિડીયોમાં જોયો હશે. તમને લજી નાખવાનું છે આપણે. ગાડી સામે ઊભી રાખી દીધી છે. બધા દર્શન બર્શન કરી અને તમને સારો સારો વ્યૂ બતાવતો રહીશ. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો આગળ. ગાઈસ, થોડીક વાર હાલીને આવ્યા તો થાકી રહ્યા અહીં. આપણે જીતેશભાઈ ઊંડામાં કાંક કરે છે, થાકી રહ્યા, થોડીક વાર આરામ કરી દર્શન બર્શન કરવા જાય.
પડી ગયા હોન્ડામાં.
હા, આપણું જીતુભાઈ મોઢામાં માવો ભર્યો હોય તો કે હું બોલું.